નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો મિત્રો વાત કરવાના છે પાક નુકસાન સહાય બે હજાર પચીસ વિશે. મિત્રો, પાક નુકસાન સહાય બે હજાર પચીસ અંતર્ગત ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા યુદ્ધના ધોરણે જમા થવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. એ અંતર્ગત ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા ન મળ્યા હોય તો ક્યાર સુધી રાહ જોવી? ખેડૂત મિત્રોની ઘણી બધી કોમેન્ટો આવે છે કે અમારા બેંક ખાતાની અંદર પૈસા હજુ સુધી આવ્યા નથી, તો ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવી? તેમજ મિત્રો, પૈસા ન મળ્યા હોય તો ખેડૂત મિત્રોએ કોનો સંપર્ક કરવો? વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવાની રહેશે, તેમજ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા ન જમા થયા હોય તો પછી કોનો કોન્ટેક્ટ કરવો, કોનો સંપર્ક કરવો? વિગતવાર માહિતી આજના વિડીયોમાં મિત્રો આપણે જાણીશું, જોશું અને સમજીશું. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બની. મિત્રો, પાક નુકસાન સહાય બે હજાર પચીસ અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા જમા કરવા માટે સૌપ્રથમ તો આધાર સીડિંગ હોવું અનિવાર્ય રહેશે. આધાર સીડિંગ એટલે શું? તો કે મિત્રો, બેંક ખાતાની અંદર આધાર કાર્ડને લિંક કરવાની પ્રોસેસને આધાર સીડિંગ કહેવામાં આવે છે, જેમાં બે ઓપ્શન રહેલા હોય છે, એક તો એક્ટિવ અને મિત્રો બીજું ઇનએક્ટિવ. એક્ટિવ હોય તો તમારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, તમારું બેંક એકાઉન્ટના અંદર તમારું આધાર સીડિંગ ઓકે છે. પરંતુ ઇનએક્ટિવ હોય તો તમારા બેંક ખાતાની અંદર તમારે આધાર સીડિંગ કરાવવાનું રહેશે, કારણ કે મિત્રો આધાર સીડિંગ પ્રક્રિયા એ ખૂબ જ અગત્યની છે પાક નુકસાન સહાય બે હજાર પચીસ નો લાભ મેળવવા માટે, કારણ કે આધાર કાર્ડ થ્રુ જ બેંક ખાતાના અંદર ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર સરકાર દ્વારા પૈસા જમા કરવામાં આવી રહ્યા છે. એ મુજબ તમારે આધાર સીડિંગ હોવું ખૂબ જ જરૂરી છે, ખૂબ જ અનિવાર્ય છે. હવે મિત્રો, ખેડૂતોના મનમાં પ્રશ્ન એ ઉત્પન્ન થાય છે કે ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવાની રહેશે? તો મિત્રો, ખેડૂત મિત્રોએ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રાહ જોવાની રહેશે. એટલે કે મિત્રો પચીસ બાર બે હજાર પચીસ સુધી રાહ જોવાની રહેશે. ત્યાર પછી તમારે કોઈ પણ પગલા લેવાના રહેશે. હવે પગલા લેવા માટે કોનો સંપર્ક કરવો, કોનો કોન્ટેક્ટ કરવો? તો મિત્રો, અહીંયા જે આપણી ડિસ્પ્લે સામે દેખાય છે એ તમામ જિલ્લાઓના ખેતીવાડી અધિકારી શ્રીના કોન્ટેક્ટ નંબર રહેલા છે, એમની ઓફિસના નંબર રહેલા છે, જેમાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. જેમ કે મિત્રો રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ ભુજ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુરના અહીંયા જે અધિકારીશ્રીના નંબરનો ઉલ્લેખ કરેલો નથી. તેમજ મિત્રો ગોધરા, મહીસાગર, દાહોદ, નર્મદા, ભરૂચ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, પોરબંદર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ તેમજ ગાંધીનગર, એટલે કે મિત્રો ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, જે અહીંયા તમામ જિલ્લાઓના ખેતીવાડી અધિકારીશ્રીના કોન્ટેક્ટ નંબર રહેલા છે. તો મિત્રો, ક્યારથી કોન્ટેક્ટ કરવાનો રહેશે? તો મિત્રો, ખેડૂત મિત્રોએ જો પચીસ બાર બે હજાર પચીસ સુધીમાં એમને ભરપાઈ પૂર્ણ કરવામાં ન આવે, એટલે કે મિત્રો પાક નુકસાન સહાયના પૈસા ખાતામાં જમા ન થાય, તો અહીંયા જે અધિકારીશ્રીના નંબર છે, ખેતીવાડી અધિકારીશ્રીના કોન્ટેક્ટ કરવાના રહેશે. જે તમારે જિલ્લો લાગુ પડતો હોય એ મુજબના અહીંયા કોન્ટેક્ટ નંબર લખેલા છે, એ મુજબ તમારે કોન્ટેક્ટ કરી દેવાનો.